વાસ્તુશાસ્ત્રમાં ઘરનું મહત્વ રહેલું છે. એવું કહેવાય છે કે ઘરમાં વાસ્તુદોષ હોય તો સુખ શાંતિ ખતમ થઈ જાય છે. જો કે તેની સામે વાસ્તુદોષના ઉપાય પણ જણાવવામાં આવ્યા છે. એવા જ ઉપાયમાંથી આજે એક તમારી સમક્ષ લાવ્યા છીએ. એવું કહેવાય છે કે આ વૃક્ષ ઘરમાં લગાવવાથી સુખ અને શાંતિ આવે છે અને વિશેષ રૂપે પૈસાની તંગી દૂર થાય છે. આમ તો લોકો મની પ્લાન્ટ, તુલસી અને સ્નેક પ્લાન્ટ લગાવતા હોય છે. તેની સાથે સાથે દાડમનું વૃક્ષ એવું છે, માતા લક્ષ્મીને ઘરમાં લાવે છે. દાડમના વૃક્ષને ઘરની સાચી દિશામાં લગાવવાથી વ્યક્તિને લાભ મળે છે, ધનની આવક વધે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. લાલ રંગ માતા લક્ષ્મીનું પ્રતિનિધિત્વ કરે છે. Vastu એક્સપર્ટના જણાવ્યા અનુસાર ઘરની સામે અથવા તો એન્ટ્રી ગેટની જમણી તરફ દાડમનું વૃક્ષ લગાવવું જોઈએ, જેનાથી આર્થિક તંગી અને કર્જમાંથી મુક્તિ મળે છે. આ સિવાય એ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ કે દાડમનું વૃક્ષ ક્યારેય દક્ષિણ દિશા તરફ ન લગાવવું, જેનાથી નકારાત્મક ઉર્જા આવી શકે છે. તો તમે પણ આ ઉપાય અજમાવી શકો છો, પરંતુ એ પહેલાં એક્સપર્ટની સલાહ લેવી આવશ્યક છે.